हमारा लड़का फ़ोन लगाया था साढ़े पाँच बजे, उसके टीचर ने फ़ोन नहीं उठाया था मेरा मेरा मैं उसके घर पे गया तो उसका घर का भी फ़ोन नहीं उठाया।
surat શહેરના પુણા વિસ્તારમાં અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો. ત્રેવીસ વર્ષીય મહિલા શિક્ષિકાએ અગિયાર વર્ષના વિદ્યાર્થીને ભગાવી ગઈ.
घर के बाद फ़ोन उसने स्विच ऑफ कर दिया।
આ કિસ્સાને લઈને સમગ્ર surat શહેરમાં ચકચાર.
हमने बच्चे को ढूंढने लगा, कभी हमको दिखाई नहीं दिया था हमको बच्चा मेरा।
સગીરને ભગાવીને લઈ જતી સીસીટીવીમાં પણ દેખાતી ટીચર.
फिर बच्चा हमने कहीं कैमरे चेक किए तो वहाँ पे सामान खरीदारी करते हुए वो मैडम और मेरा बच्चा दोनों साथ में दिखाई दिए।
આ મામલો ગંભીર બન્યો છે. પુણા પોલીસ સાથે બંનેના પરિવારજનો પણ બાળક અને આ શિક્ષિકાની શોધમાં જોતરાયા.
हम्म।
surat રેલવે સ્ટેશન પહોંચી શિક્ષિકાએ ફોન પર બંધ કરી દેતા મામલો વધુ પેચીદો બન્યો છે.
उसके लड़ उस लड़की का कोई फ्रेंड होगा, उसके साथ फ्रेंड को लेके गई होगी, फ्रेंड और फ्रेंडशिप होगा उस लड़के
શિક્ષિકાએ ભાગતા પહેલા બુક my ટ્રીપથી ટૂર પેકેજ બુક કરાવ્યું પણ સામે આવ્યું છે. અગિયાર વર્ષીય બાળકના પિતાએ જણાવ્યું કે પુત્ર પચીસમીએ બપોરે ઘર બહાર રમતો હતો,
क्या मकसद क्या हो सकता है आपके?
बच्चे का। मेरा लड़का है ऐसा करके कहीं रुकने का कहीं जिस ऐसे
ત્યાંથી ગુમ થઈ ગયો. સીસીટીવી ચેક કરતા તેમના બાળકને નજીકમાં જ રહેતી અને તેને એકલાને ત્રણ વર્ષથી ટ્યુશન કરાવતી તથા
कितने साल से पढ़ता था वो लड़का?
तीन साल के से पढ़ रहा था मेरा लड़का वहीं स्कूल में।
શાળામાં પણ વર્ગ શિક્ષિકા રહી ચૂકેલી ત્રેવીસ વર્ષીય યુવતી તેને ભગાવી લઈને જતી દેખાઈ.
आपसे रिलेशन कैसे थे आपके लड़के और वो शिक्षिका के, क्या कुछ लगता है आपको?
શિક્ષિકા આ બાળકને ભગાવી ગઈ હતી અને તેના માતા પિતાને પરિવાર પર પોલીસ મથકે આવ્યા હતા.
ऐसा हमने कुछ डाउट नहीं था हमको, बच्चा ऐसा निकल जाएगा, लड़की ऐसे निकल।
બપોરે તે બેગ લઈને નીકળી હોવાનું જણાવ્યું. ત્રેવીસ વર્ષીય શિક્ષિકાએ અગિયાર વર્ષના વિદ્યાર્થીને ભગાવી ગયાની વાતે પોલીસ અધિકારીઓનું મગજ ચકડોળે ચઢ્યું. પોલીસે વધુ તપાસ કરતા બાળક અને શિક્ષિકા surat રેલવે સ્ટેશન પર સાંજે પાંચ વાગે પહોંચે છે. શિક્ષિકા surat રેલવે સ્ટેશન પહોંચી પોતાનો ફોન પણ બંધ કરી દેવાની સાથે બાળક સાથે ટ્રેનમાં બેસી રવાના થતી દેખાઈ આવી. હાલમાં સીસીટીવી સામે આવ્યા છે. પુણા પોલીસે ગુનો દાખલ કરીને અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.
Surat શહેરના પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રીએ પોતાના અગિયાર વર્ષના દીકરાને, કે જે ધોરણ પાંચમાં ભણે છે, તે જે જગ્યાએ ટ્યુશન જતો હતો અને એના સ્કૂલના ટીચર સાથે પોતે સોસાયટીના સીસીટીવી કેમેરા જોતા ટીચરનો હાથ પકડી અને જતો દેખાય છે, જે અનુસંધાને પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ સદરુ દીકરો અગિયાર વર્ષનો છે અને જે ટીચર જે પોતે એને સ્કૂલમાં તેમજ ટ્યુશનમાં ભણાવે છે તેની ઉંમર ત્રેવીસ વર્ષની છે અને એક જ સોસાયટીમાં રહે છે. અને આ બાબતે ફરિયાદીએ પોતાના દીકરા બાબતે ટીચરના માતા પિતાને પૂછતા તેઓએ જણાવેલ કે પોતાની દીકરી બપોરે બે વાગે ઘરેથી કોઈ કામ અર્થે નીકળેલ છે તેમ જણાવેલ અને દીકરો બી પોતાના ઘરના નીચે રમવા ગયો હતો, એ દરમિયાનમાં જતો રહેલો ફરિયાદમાં હકીકત દર્શાવેલ છે. અને પુણા પોલીસે આ બાબતે ગુનો નોંધી અને હાલ તપાસ હાથ ધરી.
સાહેબ, કઈ રીતની તપાસ આમાં કરાવી છે અને અને શું ગુનો નોંધાયો છે?
હાલ પુણા પોલીસે ફરિયાદીની ફરિયાદ મુજબ અપહરણનો ગુનો નોંધેલ છે અને જે જગ્યાએથી દીકરો ગુમ થયેલ છે તે જગ્યાના સીસીટીવી તેમજ surat શહેરના અન્ય સીસીટીવી ટ્રેક કરવામાં આવેલ છે. તેમજ આ બાબતે જે જવા અંગે તપાસ દરમિયાન મેક my trip ઉપર પણ જે તે ટીચરે પોતે ઓનલાઈન ટિકિટનું બુકિંગ કરાવેલ છે તેવું તપાસમાં જાણવા મળેલ છે. તેમજ સીડીઆર આધારિત પણ તપાસ હાથ ધરેલ છે અને રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશન એમ જુદી જુદી જગ્યાના પણ સીસીટીવી અને ટેકનિકલ આસિસ્ટન્સથી તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, અ, જે મેક my ટ્રીપમાં બી બુક કરાયું છે એટલે કઈ જગ્યાનું કે એવું કઈ ખબર પડી સાહેબ?
હાલ તપાસ ચાલુ છે.
અને સાહેબ, પરિવારનું એવું કહેવું છે કે એમની સાથે બીજો વ્યક્તિ પણ છે, તો એ કોઈ કઈ રીતનું છે એવું કઈ સીસીટીવીમાં કંઈ જણાવ્યું?
હાલની તપાસમાં એ એવી કોઈ હકીકત બહાર આવેલ
તો અત્યારે બે જ જણા છે સાહેબ સાથે?
નથી. સીસીટીવી ફૂટેજમાં ફરિયાદીના જણાવ્યા મુજબ ટીચર સાથે જતો દેખાય છે, તેમજ અન્ય સીસીટીવી ફૂટેજ જોવાની કામગીરી ચાલુ છે અને આ બાબતે વિશેષમાં તપાસ પણ હાથ ધરવામાં આવી છે.